નમસ્કાર, જય માતાજી મિત્રો. નવલાખ લોબણિયાળીઓએ મિત્રો ચારણ કુળની માલિકો જન્મ લીધો છે. આજે એક એવા જ ચારણ જગદંબા આઈ કામબાઈ માની વાર્તા માંડવી છે. ત્યારે ગુજરાતના જામનગર જિલ્લાના જાંબુડા ગામમાં ગામની આ સત્ય ઘટનાની વાર્તા છે આઈ કામબાઈ માતાની. મિત્રો, તો વાર્તાને સાંભળતા પહેલાં જો વાર્તાને હજી લાઈક ના કરી હોય તો વાર્તાને લાઈક કરી દેજો મિત્રો, અને વાર્તાને પૂરી સાંભળજો. મિત્રો, જાંબુડા ગામના ચારણો ઘોડાની સોદાગીરી કરતા આઠ આઠ મહિના દેસાવર ખેડી ચોમાસું ઘરને આંગણે ગાળતા હતા હો. અને એમની કંકુ વર્ણી ચારણિયાણીઓ દુજાણા વજાણા રાખે અને ઘરનો વ્યવહાર ચલાવતી. ઉનાળાની શીળી રાતે રોજ રાસડે ઘૂમતી અને ગામના અને ગામ ધણીના અને રામના અને સીતાના ગીતો ગાતી. કેવા ગીતો હો કે જામ તારું જાંબુડું રળિયામણું રે, કે પરણે સીતાને શ્રી રામ જો, હે આવે રાઘવ કુળની જાન જો, આ જામ તારું જાંબુડું રળિયામણું રે. પ્રભાતનો પહોર ઉગમણી દિશામાં કંકુડા વેરે છે. જાંબુડા ગામની સીમ જાણે સોને ભરી છે હો. તે ટાણે કામબાઈ નામની એક જુવાન ચારણિયાની કુવાને કાંઠે બેડું ભરે છે. કાળી કામળીમાં ગોરું મોં ખીલી રહ્યું છે. ઉજાગરે રાતી આંખો છે, હિંગળો કોઈ ભરેલી દેખાય છે. અને આમે આઈની આંખો તો રોજ રાતી ચૂળ રહેતી હો. અને લોકો એવું કહેતા કે આઈ તો ચોર્યાસી લોબડિયાળીઓ દેવીઓ ભેળી રાતે આભા મંડળની માલિકો રાસડે રમે છે, એટલે આઈની આંખ્યું રાતડિયું છે. રૂડા માણસની ઉજાગરે ભરી આંખોમાં રાતી આંખોમાં રૂડપ ઉમેરાય છે અને માટીના માનવીને રૂડપના અંગારના અને ગુલાબના ફૂલ સમજી દોથો ભરવા લીભાયા છે અને કંઈક કમતિયાઓ દાજ્યા છે. કૂવાને કાંઠે આઈ કામબાઈનું એવું નીતરતું રૂપ નિરખીને એક આદમી ચાલ્યો ગયો હો. અને આઈનું ધ્યાન તો સિંચવામાં હતું. માથેથી કાંબળી ખંભે સરી પડી છે. કૂવાના નીરના પડછાયાને દેખીને એને પોતાનો પરદેશ ગયેલો ચારણ સાંભળે છે. અષાઢની વાદળીઓ આભા મંડળની માલિકો બંધાતી આવે છે અને મોરલા ગળાના સાડા ત્રણ કટકા કરીને ગેહું ગેહું ટકી રહ્યા છે. અને ગઢવી ઘરે છે કે નહીં એવું સાંજની રોજર ઢળી છે. દીવે વાટ્યું ચડી છે. તે ટાણે કામબાઈ માન્યા ખડકી ઉપર આવી અને કોક અજાણ્યા માણસે ટવકો પાડ્યો હો. ચારણ તો ભણે ગામતરે ગયા છે બાપ, એમ કહેતી ચારણિયાનીએ બારણું ઉઘાડ્યું. જોયે તો અજાણ્યો રાજવંશી પુરુષ ભેળો એક આદમી. સવારે જે કુવા કાંઠે નીકળેલો અને આ આઈને જોયા હતા એ જ આદમી ભેળો છે હો. અને આઈ આ જામ લાખો આપણા નગરના ધણી છે અને ગઢવીની હારે એમને અંતરે ગાંઠ્યો છે. જામના આદરમાન કરો, આજ ખમા બાપ કરોડ દિવાળી. એટલું જુવાન ચારણિયાણી બોલી. ત્યાં તો ઓસરીમાં ઢોલિયો પડેલો તે નીકળે ઢાળ્યો અને નગરનો રાજા લાખો તે પર બેસી ગયો હો. અને બેસીને બોલ્યો, ભાભી દેવતા લાવજો તો હોકો ભરીએ. અને આ ભાભી શબ્દ જ્યાં સાંભળતા તો ચારણિયાના માથામાં ચાસકો નીકળ્યો હોય અને કુહાડો જાણે કોઈ લમણાની ઉપર પડ્યો હોય. કોઈ દિવસ ભાભી શબ્દ સાંભળેલો નહીં અને એનો અનુભવ નહોતો. દેવતા દીધો. બીજી વાર ભાભી કહી દૂધ માગ્યું. કામબાઈની કાયા ધણેણી ઉઠી હો અને દૂધ દીધું. અને ત્રીજી વાર જ્યાં ભાભી શબ્દ કહી અને પાણી માગ્યું અને ત્યાં તો મિત્રો ચારણિયાણીએ વેણ ઠેઠ અંતરમાં ઉતારી દીધું અને અહીં ઢોલીએ બેઠેલા રાજાને રૂવાડે રૂવાડે ક્રામ કામ પ્રગટ થયો છે. વિકારના અંગારા બળે છે. લે બાપ, તારે જે જોતું હતું ને એ બધું. અને એમ જ્યાં અવાજ જ્યાં સાંભળ્યો અને સન્મુખ આવીને ચારણિયાણી ઊભી રહીને કામળીમાં ઢાંકેલી એક થાળી હાથમાં લીધી છે અને કાયા થર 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 કંપી રહી છે અને લે ઝટ એમ ફરી ત્રાડ પાડી હો. અને શું રાજા ચમકીને બોલ્યો હો. અને ત્યારે ચારણિયાણીએ કહ્યું કે તારે જે જોતું હતું ને એ બધું. એમ કહીને આઈ કામબાઈ માએ થાળી ઉઘાડી અને ત્યાં તો અરર આઈ લાખાનો સાદ ફાટી ગયો હો. અને થાળીમાં કાપેલા બે થાનેલા હતા, સ્તન હતા અને આ દીઠા અને ના ના ભૂલ્યો ભૂલ્યો હું આઈ નહીં ભાભી. ચારણિયાણી આંખો ધુમાવતી હતી ને હસવા લાગી, લે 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 આઈ, આ હું ભૂલ્યો, હું ઘર ભૂલ્યો આઈ. રાજાએ હાથ જોડ્યા, અરે હોય નહીં, આ લેતો જા હવે. હું ભેણી અને તું ભા, આ સગાઈ આદુનો સંબંધ, પણ કવચન આ કવચન તે કાછેલા, અમારા કિયાએ કારણે તે કાઢિયા. હે રાજા, ચારણ ચારણ એટલે બેન ને તું છત્રી એટલે ભાઈ કહેવાય. ચારણ રાજપૂતો વચ્ચેનો આદિ અનાદિથી ચાલ્યો આવતો આ સંબંધ હતો. છતાં હે કચ્છમાંથી આવેલા જાડેજા રાજા, તે ભાભી એવું કવચન મારા કયા અપરાધે કાઢ્યું? સાંભળીને રાજા ભાગ્યો. પાછળ થાળી સોતી ચારણિયાણી દોટ દીધે, લેતો જા બાપ લેતો જા એવા સાદ કરતી કામબાઈમાં પાછળ છે અને ફરી દુહોળ કહે છે હો કે આ સંચેલ સંચેલ ધન ચારણ તણા, અરે રે તને જરશે નહીં જસા, પણ અજર છે અજરો છે અસા, જેમ લોઢું એ લાખણ શીડા. હે જામ લાખા, આ તો ચારણ રૂપી ધન એ તને નહીં પચે, આ તો લોઢું કહેવાય, એનો તને અપચો થશે. અને જામ ઘોડે દોડાવતો જાય છે, નગરમાં પેસી જાય છે અને પાછળ ચારણિયાણી એના મોઢામાંથી દુહા ગાજે આવે છે હો. પણ યાચક ચમક પણ લોહ ઓખદી પાનંગ વખ પરા, આ અમરત અમરત કાધે ન ઉતરે, આ ચારણ લોહી બુરા. આ લોઢું ન જરે તો તેની ઔષધિ ચક ચમકપાણ નામનો પથ્થર છે અને આ સાપના વિષનું ઔષધ અમૃત છે. પરંતુ હે જામ લાખા, અમૃતમાંથી જેનું ઝેર ન ઉતરે તેવા અમારા આ બુરા ચારણીઓના લોહી છે. અને નગરના મહેલમાં જામે સાંભળ્યું કે કંડિકા સમે ચંડિકા સમી ચારણિયાણી ચંડિકાનું રૂપ દેખાય છે. ચંડિકા સમી ચારણિયાણી હજુ તો શરીરના ટુકડા કરતી કરતી સીમાડે લોહી છાંટતી છાંટતી ચાલી આવે છે હો. અને રાજા સામા ગયા, મોંમાં તરણું લઈ અને બોલ્યા, માતાજી મને માફ કરો, મને પારકાએ ભૂલ્યો, હું ભાન ભૂલ્યો, હવે ક્ષમા કરો માં, હે આઈમાં મને માફ કરો, પણ એક વાત યાદ રાખજે. ત્યારે આઈ કામબાઈ માએ કહ્યું, અને મિત્રો આ તો માં શક્તિ છે, કપૂતરો જાય કચપતિત કુમાતા અને ભવતી. માતાજીએ એને કહ્યું કે જા, હું તને માફ કરું છું, પણ એક વાત યાદ રાખજે, આ તારા મહેલની ઓતરાદી બારી કદી ઉઘાડીશ નહીં, અને જે દિવસે આ બારી ખોલીશ ને તે દિવસે તારો કાળ આવીને હું ઊભી રહીશ. આમ બાર વર્ષ મિત્રો વીતી ગયા, દિન ગણનતા માસ ગયા અને વર્ષે આંતર રહ્યા, સુરત ભૂલી સાહેબા કે જેના નામે વિસર્યા, હરદ્વારના પગથિયે જેમ ગંગાના નીર ગોળથોલિયા ખાઈને વયા જાય એમ બાર બાર વર્ષના વાણા વાઈ ગયા છે. અને જામે બીજા વાર લગ્ન કર્યા અને નવા રાણી સાથે પોતે એક દિવસ મહેલમાં બેઠા છે. રાણીએ પૂછ્યું, દરબાર, આ ઓતરાદી દશાના દરિયાના પવનની લહેરો આવે છે અને અહીંયા રળિયામણા દેખાવો દેખાય જોવા મળે છે, છતાં એ જ બારી શા માટે બંધ રાખી છે? અને ત્યારે રાજાએ કહ્યું કે ત્યાં એક ચારણિયાની બળી અને મુઆ છે, એમની મનાઈ છે, એમણે ના પાડેલી છે. ત્યારે રાણીએ પૂછ્યું, કેટલો વખત થયો દરબાર? બાર વર્ષ થયા. ત્યારે હસીને રાણી બોલ્યા, ઓહો હો, આજ બાર વર્ષે કાંઈ એની મનાઈ હોય અને એની મનાઈ કાંઈ ગણકારવાની હોય? રાણીના આગ્રહથી એ બંધ બારીને ઈંટો કાઢવામાં આવી. સામે દરિયાના ખારો પાટ વરસાદના જળમાં ડૂબેલો પડ્યો હતો. ચોમાસા સિવાયની એ ઋતુમાં એ ખારા પાટ વચ્ચે પરગામનો કેડો પડતો હતો. બરાબર જાંબુડા જાંબુડાનો જે કેડો આવતો હતો એ જ કેડો ત્યાં અત્યારે એ પાણીમાં ડૂબેલો હતો. આઘે આઘે જાણે એ પાણી ઉપર આગ બળતી હતી. અને જામ લાખાએ રાણીને બોલાવ્યા અને આંગળી ચીધી. જામે કહ્યું, જુઓ રાણી, ઓલી જગ્યાએ પાણીની સપાટી ઉપર ભડકા બળે છે ત્યાં એ ચારણિયાની બળી અને મરેલી. પણ મિત્રો, જેમ ચુંબકને જોઈને લોખંડ જેમ ધરસી અને ચોંટી જાય એમ જ્યાં રાજાએ આંગળી હામી ચીંધી કે જો ત્યાં દૂર બળી અને ચારણિયાણી મરી હતી ત્યાં એ જે જ્વાળાઓ જ્યાં દેખાતી હતી, ભડકા દેખાતા હતા, એ રાજાની આંગળીએ આવી અને જ્વાળા ચોંટી ગઈ અને જડ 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 અંગ હળગવા મંડી ગયું રાજાનું અને બળીને ખાખ થઈ ગયો. અને ત્યારે ચારણોએ દુહો કહ્યો કે ચારણને ચકમક તણી ઓલી ઉજીન ગણે આગ, આ તો ટાઢી ટાઢી તો એ ત્યાગ, તને લાગી લાખણ સીડા. હે લાખણસિંહ જામ લાખા, ચારણની અંદર અને ચકમક નામના પથ્થરની અંદર બેસુમાર અગ્નિ છુપાયેલી રહ્યો હોય છે. દેખાવમાં ચકમક ઠંડો હોય છે, પણ એની સાથે ઘર્ષણ થાય ત્યારે બળીને ખાખ કરે તેવા તેવા તણખા ધરે છે. તેવી જ રીતે આ વૃત્તાંતમાં પણ અબોલ અને ઠંડી કામબાઈની અંદર પણ ઊંડાણે આગ બળી બળતી હતી. કોઈ ન સમજે કે એ બાળી શકશે, છતાં ત્યાં ત્યાંથી ઉડી અને તે તને વળગી અને તને બાળીને ભસ્મ કરી નાખ્યો. અને મિત્રો, એક દુહો કહેવાય છે કે જૂનો જૂનો એ રાફ ન છેડીએ, એ એમાંથી જાગે કોક દીક જડાંગ, પણ જાગી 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 જાડેજા સરે ઓલી કામબાઈ કાળો એ નાગ, પણ આ જૂનો જૂનો એ રાફ ન છેડીએ, એમાંથી જાગે કોક દી જડાંગ. અને ખાલી સમજી અને ઉકેળવો નહીં, કારણ કે એમાંથી કોક દિવસ ઝેરી સરપ નીકળી પડે. જેવી રીતે ચારણિયા જ્ઞાતિ રૂપી જૂના રાફડામાંથી જાડેજાને માથે કામબાઈ કાળો નાગસી જાગી હો. તો મિત્રો, આજની વાર્તા અહીં જ પૂર્ણ કરીશું. જો આપને આજની વાર્તા સાંભળવી ગમી હોય તો વાર્તાને લાઈક કરજો, આપના અન્ય મિત્રોને પણ શેર કરજો અને અમારી ચેનલ ઉપર આપ પહેલી વાર જો પધાર્યા હો તો અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. જય કામબાઈમાં, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર. Thanks for watching.